પાર્સલ કરજો. આ વિડીયો વાયરસ કરી સાંભળીને કોઈ પેટમાં રાખો ને કોઈ જો હોય ને જો રાખો તો ચાર ધામના રખા અને મારી પાવાની દેવી દગાવડીનો નિયા, ખોડિયાનો નિયા, મા મેલડીનો નિયા અને સ્વગટા હિમાલયનો રખો તમારી આડો, જો તમે કોઈ પેટમાં રાખો તો. ગામ ગારિયાધાર, લાલજીભાઈ ભાકુભાઈ, જે લખી દીધું ને. હા. ગામ વાપીથી રળવા ગયેલા મારા ભાઈના દીકરા, તો આવતા એની અંદરમાં બે કોથળા, એની અંદરમાં 50,000 રૂપિયા, 52,000, 52,000 રૂપિયા. જો મારી નાતભાઈ જો કોઈને જડ્યા હોય તો આપો, કે કોઈ વસ્તુમાં કોઈ પેટમાં રાખો, કોઈ રાખો તો ચાર ધામના રખા તમારા દીકરા વાહે છે. ગરીબ માણસા 100 મહિનામાંથી ચાર જણા રળતા હતા, ચાર જણા રળતા હતા, એને વગા વગા એને 52,000 રૂપિયા ભેગા કર્યા હતા. તો ભેગા કર્યા તો એની અંદરમાં જો કોઈ આપણા નારી સોકડીથી વાત કરી માણસો કે આબાદી બોલે છે કે આ સિત્સર કોર ગયા છે, તો સિત્સર કોરના માણસો જો ભાઈ દેવપૂજક ભાઈઓ આપણા હોય તો તમ તાર પાસે ભૂલ થઈ ગયો કે લોક માટે થઈ ગયો હોય તો તમે પાર્સલ કરો. ગામ ગારિયાધાર, લાલજીભાઈ ભાકુભાઈ સાખે ધોળકિયા, મફતપરા બેલા રોડ. તો અહીંયા તમે પાર્સલ કરજો. આ વિડીયો વાયરસ કરી સાંભળીને કોઈ પેટમાં રાખો ને કોઈ જો હોય ને જો રાખો તો ચાર ધામના રખા અને મારી પાવાની દેવી દગાવડીનો નિયા, ખોડિયાનો નિયા, મા મેલડીનો નિયા અને સ્વગટા હિમાલયનો રખો તમારી આડો, જો તમે કોઈ પેટમાં રાખો તો. વાપીથી રિલે કરી ત્યાંથી આવીને આ રૂપિયા 52,000 રૂપિયા કોથળાની અંદરમાં લઈ ગયેલા. એની અંદરમાં બે ધાબળા, લુગડા લતા બધું આખું 50-20 હજાર રૂપિયાનો બધો માલ છે અને 52,000 રૂપિયા રોકડા છે. તો ભાઈ જે કાળીવેલ જો તમે હોય, દેવપૂજક ભાઈઓ હોય તો તમારી લોકવરાથી તમને જો ભૂલ થઈ ગઈ હોય તો તમે તારા ગામ ગારિયાધાર, લાલજીભાઈ ભાકુભાઈ, ગામ ગારિયાધાર, મફતપરા બેલા રોડ, તમે પાછું આપી દેજો. એની મહા રખા દાદાનો બોકડો માનેલ છે. તો ભાઈ આવ કોઈ પેટમાં તમે રાખશો નહીં. આ વિડીયો વાયરસ હું ગામ ગારિયાધારથી કરું. મથુરભાઈ, બહાદુરભાઈ, હા, એના ધોળકિયા, એના રૂપિયા એ રળવા ગયા હતા, એના છોકરો વિશાલભાઈ, ભોપાભાઈ, મથુરભાઈ, જો મંજુબેન, મથુરભાઈ, તો આટલા જણા રળવા ગયા હતા. મહેશભાઈ, મથુરભાઈ, આ ચાર જણા રળતા હતા. રૂપિયા 52,000 ભેગા કર્યા. 20,000 રૂપિયાની બીજી રકમ છે. કુલ રૂપિયા 70,000 રૂપિયાની, 72,000 રૂપિયાની રકમ છે. જો કોઈને જડી હોય, જો લોકવરાથી કોઈ લીધું હોય તો લઈ ગયા, ઠેલામાંથી લઈ ગયા છે.
બસમાંથી લઈ ગયા.
બે ઠેલાની અંદરમાંથી આ લઈ ગયેલ છે.
બસમાંથી લઈ ગયા.
બસમાંથી.
બે ઠેલા ઉતારી લીધા.
બે ઠેલા ઉતારીને, બે ઠેલા ઉતારી લીધા, નારી ચોકડીથી ઉતારી લીધેલા.
નારી ચોકડીથી તો ઉતારી રહી. તો આ વિડીયો વાયરસ કરું છું, જે હોય કોઈ પેટમાં રાખતા નહીં.
અને હા, અને વાપી રખાદાદાની માનતા માનેલી છે.
વાપી રખાદાદાની માનતા માનેલી છે. બોલ તું.
હા.
બોલ બોલ.
નંબર બોલ.
નંબર, બે નંબર અંદર લખાવો, બોલું છું, 9099122234. બીજો નંબર છે 99132 62834. જે કોઈને જો એવું હા, બોલો નંબર તમારો.
ઉપર હજી એક મારો નંબર લખાવું. 9624965669. આ લાલજી
આ ત્રણ નંબર આવે છે. ત્રણ નંબરમાં ગમે એની પાસે હોય ભાઈ, તમે જેને કોઈ લીધું હોય તો તમે પાછું આપી દેજો એમ.
બસ, અંદર એક સેમસંગ નો મોબાઈલ.
અને એક એની અંદર સેમસંગ નો મોબાઈલ છે.
મોબાઈલ ચાલુ છે.
મોબાઈલ ચાલુ છે.
નંબર એ અંદર છે.
બધું અંદર છે.
તો ભાઈ હોય તો આપી દેજો આપણા ભાઈઓની અંદર. જો લોક ખરાઈએ કોઈને લઈ લીધી તો ભૂલ ચૂક થઈ ગઈ તો એને માફ કરી દઈશું, પણ આવે પાછું અહીં આપી દેજો.